નમસ્તે ફ્રેન્ડ્સ, મારા ડાયાબિટીસ મિત્રોનો સૌથી મોસ્ટ કોમન પ્રશ્ન એ હોય છે કે ડેઇલી સવારે હું કારેલાનો એક ગ્લાસ પીઉં છું અને પલાળેલી મેથી ખાઉં છું, તો શું મારું થયેલું ડાયાબિટીસ મટી શકે? તો એનો જવાબ છે ના. કોઈ ખોરાક એવો નથી હોતો કે જે આપણું થયેલું ડાયાબિટીસ મટાડી શકે. હા, પણ કારેલાની અંદર ચેરેન્ટિન કરીને એક ઇન્ગ્રીડિયન્ટ આવે જે ઇન્સ્યુલિન વધારીને શુગર ઘટાડવાનું કામ કરે છે, જ્યારે મેથીની અંદર ફાઇબરનું કન્ટેન્ટ બહુ વધારે હોય જે વધારે પડતું આપણું શુગર ઘટાડે છે. પણ આપણે એને આટલી માત્રામાં નથી લઈ શકતા કે જે આપણું થયેલું ડાયાબિટીસ મટાડી શકે. પણ જે લોકો પ્રી ડાયાબિટીસ સ્ટેજમાં છે એ લોકો જો આનું સેવન કરે તો એના શુગરમાં ફેર પડી શકે છે એવું એવિડન્સ કહે છે. આ બે ખોરાક એ પ્રકારના ખોરાક છે જેનું લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ. ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે એવો ખોરાક કે જે લીધા પછી કેટલું જલ્દી આપણું શુગર વધી અને ઘટે છે. લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વાળો ખોરાક આપણું શુગરને સ્પાઇક નથી કરતું, પણ એક સ્ટેડી લેવલ ઉપર મેન્ટેન રાખે છે. એટલા માટે જ ડૉક્ટરો ડાયાબિટીક્સ અને ઇવન વેઇટ લોસ માટે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વાળો ખોરાક વધારે પડતો પ્રિફર કરે છે. આભાર. Stay healthy, love life.